એક દિવસ લગ્નના થોડા દિવસ પછી જ્યારે હુ માસીનો ફોન ઠીક કરવા તેમના ઘરે પહોંચ્યો ત્યારે માસીએ નાઇટી અને ટી-શર્ટ પહેરી હતી. ત્યાર પછી માસીએ મારા માટે ચા મૂકી અને પછી તે મારી સાથે અજીબ હરકતો કરવા લાગ્યા ત્યારે હું ગભરાઈ ગયો અને પછી જે માસીએ મારી સાથે જે કર્યું તેને હું આજ સુધી ભૂલી શકતો નથી, કારણ કે માસીએ મારી સાથે. હું દેખાવમાં થોડો સારો છું. હું હંમેશા મારા શરીર પર ધ્યાન આપું છું. મારા ઘરની નજીક એક પરિવાર રહે છે. તે પરિવારમાં માત્ર એક મહિલા અને તેની પુત્રી રહેતા હતા. મહિલાના ઘણા વર્ષો પહેલા છૂટાછેડા થઈ ગયા હતા. તે પહેલાં તો દેખાવમાં હિરોઈનથી ઓછી નથી લાગતી. અમે બધા છોકરા તેને સેક્સી માસી તરીકે ઓળખીએ છીએ. તે માસી હંમેશા નવા અને ફેન્સી કપડાં પહેરે છે. પરંતુ જ્યારે તે સાડી પહેરી ત્યારે તે પરી જેવી લાગે. હું મારા આગળના અભ્યાસ માટે મુંબઈમાં એક કોલેજમાં એડમિશન લીધું હતું. તેથી વધુ ત્યાં લગભગ પાંચ મહિના સુધી રહ્યો હતો અને પછી મને ખબર પડી કે માસીની દીકરી પણ મુંબઈમાં ભણે છે. પરસ્પર પરિચયના કારણે અવારનવાર મળતા હતા. તે મુંબઈમાં એકલી રહેતી હતી. એક દિવસ તેની પુત્રી નિકિતાએ મને પૂછ્યું કે શું આપણે બંને સાથે રહી શકીએ? હું પણ એકલો જ રહેતો હતો. મારા માટે એક ચમત્કાર હતો અને અમારા વિસ્તારમાં સૌથી સુંદર અને રોમાન્ટિક છોકરી સાથે રહેવાનો મોકો મળી ગયો હતો. મેં પણ હા પાડી. નિકિતાએ માસીએ કહ્યું હતું કે અમે બંને સાથે રહીએ છીએ. માસી પણ ખુલ્લા મનના હતા, તેથી તેમને પણ કોઈ સમસ્યા નહોતી. વાસ્તવમાં બે બંને માત્ર મિત્રો બનીને જીવવાનું વિચારતા હતા. પરંતુ થોડા દિવસમાં અમારી વચ્ચે શારીરિક સંબંધ બંધાયા અને દરરોજ મારા રૂમમાં રાત રંગીન કરતા હતા. એ વિચારી રહ્યો હતો કે આગળ શું કરું, જ્યારે નિકિતાએ મને અગાઉથી કહ્યું કે તારી સાથે લગ્ન કરી શકશે નહીં, કારણ કે આપણે અલગ અલગ જાતિના છીએ. હું પણ સમજી ગયો અને ત્યારથી અમે ફક્ત મિત્રો બનીને લગભગ ચાર વર્ષ સાથે રહ્યા અને અઠવાડિયામાં બે ત્રણ વાર છીએ એક પલંગ પર કેટલીકવાર અમારા મનની ઈચ્છાઓ પૂરી કરતા.
કોલેજ પૂરી કરીને હું ઘરે આવ્યો એટલે મને નિકિતાને મળવાનું ઓછું થઈ ગયું. ત્યારે પણ નિકિતા ઘરે આવતી ત્યારે મને થોડી વાતો કરતી. નિકિતાએ ગયા પછી વર્ષે જ લગ્ન કરી દીધા હતા, તેથી હવે તે વાત પણ અમુક બંધ થઈ ગઈ હતી. પરંતુ એક દિવસ થોડા દિવસ પછી માસીને કોઈ કામ હતું તેથી તેમની મને બોલાવ્યો. તેમનો ફોન પર થોડું કામ હતું. જ્યારે હું તેમના ઘરે પહોંચ્યો ત્યારે માસીએ નાઇટી અને ટી શર્ટ પહેરી હતી. મેં થોડીવાર ટેબ્લેટ ફોન જોયો તો તેમાં નાની સમસ્યા હતી. હું દસ મિનિટમાં ઠીક કરી દીધી. પરંતુ જ્યારે હું પાછો જવા લાગે ત્યારે માસીએ કહ્યું કે ચા નાસ્તો કરીને જાઓ. ત્યારે હું રોકાઈ ગયો અને ચા નાસ્તો કરવા લાગ્યો. ત્યારે માસીએ આવીને મારી બાજુમાં બેસીને વાત કરવા લાગ્યા. તે કહેતા હતા કે જ્યારે હું તેની પુત્રી સાથે મુંબઈમાં રહેતો હતો ત્યારે કોઈ સમસ્યા હતી? ત્યારે એને પણ કશું ના કોઈ સમસ્યા નથી. પછી માસીએ મને સીધું જ પૂછ્યું કે તું મારી પુત્રી સાથે રાત રંગીન કરે છે. મને જોઈને હસી પડી અને બોલ્યા, તું આટલો ડરી કેમ રહ્યો છે? જો તારી તે મારી દીકરી સાથે હોય તો પણ સંબંધ હતો કોઈ વાંધો નહીં અને તમે હજી યુવાન છો તો તમે હવે નહીં કરો તો ક્યારે કરશો? માસી મારી સાથે ખૂબ પ્રેમથી વાત કરીને માસીએ મને કહી દીધું કે તેમની દીકરી સાથે સૂતો હતો. માસી હસતી હતી ને મારી સાથે વાતો કરતી હતી. આ વાત કરતી વખતે અચાનક મારો હાથ પકડી દીધો. હવે હું થોડું વધારે ગભરાઈ ગયો ને હું તેમ કહ્યું કે તમે સારા લાગો છો. પછી માસીએ કહ્યું, ચાલો થોડી મજા કરીએ. એ પછી કોઈ કહેવાનું નથી, મોકો પણ ના આપ્યો અને માસીએ મારી સાથે મજા કરી અને હું પછી મારા ઘરે જતો રહ્યો. વળી અમે મોજ મસ્તી કરી. બંને માસી જોડે બહુ જ મજા આવી. તો પછી મારા ઘરે જતો રહ્યો. ત્યારે પણ માસીએ ફરીથી મને બોલાવ્યો. પછી હું માસીના ઘરે જતો અને રોજ મજા કરતો.